વડોદરા ગ્રામ્ય વિસ્તારમાંથી પ્લાસ્ટિકના દાણા વચ્ચે છુપાડીને લઈ જવામાં આવતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરા ગ્રામ્ય એલસીબી પ્રોહિબિશન અને જુગારના કેસો શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. તેવામાં તાજેતરમાં ગ્રામ્ય એલસીબીના પીએસઆઈ તથા ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીની ટીમને બાતમી મળી હતી કે ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરીને ટ્રક ગોધરાથી વડોદરા તરફ આવી રહી છે, જેને ધ્યાનમાં રાખીને ટીમ હાલોલ વડોદરા રોડ ઉપર આમલીયારા બસ સ્ટેન્ડ પાસે વોચમાં ગોઠવાઈ હતી. તો વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્લાસ્ટિકના દાણા વચ્ચે સંતાડીને લઈ જવામાં આવતો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. કાર્યવાહીમાં દારૂ લઈ જનાર ચાલકની અટકાયત કરવામાં આવી છે. તેની સામે જરોદ પોલીસ મથકમાં પ્રોહિબિશન અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે. ઉપરોક્ત કાર્યવાહીમાં ગ્રામ્ય એલસીબી દ્વારા રૂપિયા ત્રણ પોઈન્ટ ત્ર્યાસી લાખનો વિદેશી દારૂ, રૂપિયા દસ લાખનો ટેમ્પો, પ્લાસ્ટિકના દાણા ભરેલી બેગ રૂપિયા નવ પોઈન્ટ બાવન લાખની મળી અને કુલ ત્રેવીસ પોઈન્ટ છેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે જરોદ પોલીસ મથકમાં પ્રોહિબિશનનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો છે. આમ ચૂંટણી પતી ગયા બાદ પણ બુટલેગરો સામે વડોદરા ગ્રામ્ય એલસીબીની તવાઈ ચાલુ જ રહી હોવાનું ધ્યાનમાં આવ્યું છે.